જે કુલની અંદર shiv ભક્ત જન્મે છે, શિવની katha સાંભળનાર, શિવની katha કરાવનાર એ જીવ, એ જીવાત્મા, એ પોતે એનો પરિવાર જે છે એ પરિવાર આખો અજર અને અમર બની જાય છે. કોઈ ઘરની અંદર એક ભક્ત, એક જીવ એવો સંકલ્પ કરે કે મારે katha કરાવી shiv મહાપુરાણની, અને એવો સંકલ્પ કરનાર એક જીવ અગર ઘરમાં મળે તો એવું સમજવું આપના એ પરિવારનું ઉત્તમ કલ્યાણ બીજું કોઈ ન કરી શકે. એ જીવનો સંકલ્પ છે, એ સંકલ્પ માત્રથી આખો પરિવાર તરી જાય. આવો સંકલ્પ આવવો એ પણ કૃપા હોય તો આવે. માટે શંભુની katha એ કલ્પવૃક્ષનું ફળ આપનાર, અને કદાચ એક વખત પણ મનમાં વિચાર કરી લેવામાં આવે કે આપ આ shiv katha હું શ્રવણ કરું, આ shiv katha કરવી એવો વિચાર અગર આપ કરી લો તો પણ આપનો એ આખો પરિવાર અજર અને અમર બની જાય. એ આ katha છે. સુતજી કહે છે, સાંભળો શૌનકાદિ, આ કથાનું એવું અદ્ભુત મહિમા છે, જે નિત્ય એવો સંકલ્પ કરે કે હું મારે ત્યાં shiv પુરાણનું કથન સાંભળું, એ જીવાત્માને કેવું પુણ્ય પ્રાપ્ત થાય? ત્યારે એવું કે એ જીવાત્મા નિત્ય રુદ્રનું સ્વરૂપ બની જાય છે. એ મનુષ્ય નહીં, એ માનવ, એ મનુષ્યનું સ્વરૂપ હોવા છતાં પણ એ સ્વરૂપે સ્વયં રુદ્ર છે. અગર એ જીવાત્માના એક વખત દર્શન થઈ જાય ને તો એવું સમજવું કે મને શિવે દર્શન આપ્યા, રુદ્ર સમાન દર્શન એ katha શ્રવણ કરનાર એના દર્શન માત્રથી પુણ્ય પ્રાપ્ત થાય. માટે એવું કહે છે કે આ કથાને નિત્ય શ્રવણ કરો. માટે આ ઋષિઓની આજ્ઞા છે. સૂતજી કહે, સાંભળો, આ જીવ એક katha શ્રવણ કરવા માત્રથી અગર જો શિવનું રૂપ બનતો હોય તો પરિવારમાં બધાએ એક સંકલ્પ કરવો જોઈએ કે હું નિત્ય shiv katha સાંભળીશ.